નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચોટીલા નાની મોલડી થાન પોલીસે પકડેલા વિદેશી દારૂની પચીસ હજાર બોટલનો નાશ કરાયો. ચોટીલા ઝરિયા મહાદેવ રોડ પર સરકારી ખરાબામાં સવા કરોડના દારૂ પર રોલર ફેરવી દેવાયું. ચોટીલા નાની મોલડી અને થાનગઢ પોલીસ મથક દ્વારા પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. આ અંગે પ્રાપ્ત વિગત મુજબ, ચોટીલા પંથકમાં પકડાયેલા દારૂના નાશ માટે Chotila sub divisional magistrate S T મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલાના દરિયા મહાદેવ રોડ સરકારી ખરાબામાં ચોટીલા પોલીસે પકડેલ અઢાર હજાર પાંચસો સાત, નાની મોલડી પોલીસ સ્ટેશનના સાતસો અઠ્યોતેર અને થાનગઢ પોલીસ સ્ટેશને પકડેલ છ હજાર પાંચસો અડતાળીસ બોટલ મળી કુલ પચીસ હજાર આઠસો તેત્રીસ બોટલ મળી કુલ રૂપિયા એક કરોડ આઠ લાખ તેત્રીસ હજારના મુદ્દામાલને સરકારી ખરાબામાં પાથરી તેના પર રોડ રોલર ફેરવીને નાશ કરી દેવામાં આવ્યો હતો. આ કામગીરીમાં સુરેન્દ્રનગર નશાબંધી અધિક્ષક, લીંબડી ડીવાયએસપી, ચોટીલા મામલતદાર, થાનગઢ મામલતદાર, ત્રણેય પીઆઈ અને મહેસૂલ અધિકારી કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Maheshbhai Khavad, Chotila.